આ જોઈને તે ત્રણે જણા ખૂબ જ હસ. સફરજન હવે તેમની પાસે આવી ગયું.
મેં જાદુ કરીને તે સફરજનની જગ્યાએ કાલુ કાગડાને ઘરમાં પહોંચાડી દીધો.
બહુ સારું કર્યું.
ચિંકી ચકલી તે સફરજનને મજાથી ખાવા લાગી. એક વખત છોટું હરણ અને લંબુ હરણ ખાવાની શોધ માટે આમ તેમ ફરતા હતા. આજે તો મને ઘણા બધા મશરૂમ ખાવાની ઈચ્છા છે. એટલા બધા કે મોઢું પણ ભરાઈ જાય અને પેટ પણ. છોટું હરણ અને લંબુ હરણે ઘણીવાર આપણને ચોરી કરતા પકડાવ્યા છે ને? આજે એ બધાનો બદલો લઈ લઈશું. આમ કહી તે ત્રણે આગળ વધ્યા. છોટું હરણ અને લંબુ હરણ વાત કરતા કરતા આગળ વધતા જ હતા કે તેમને એક મોટું ખેતર જોવા મળ્યું. તેમાં ઘણા બધા મશરૂમ ઉગ્યા હતા. અરે વાહ, આટલા બધા મશરૂમ! મારું સપનું તો સાચું પડ્યું. તે બંને દોડીને ખેતરમાં ગયા અને બંને જણાએ એક જ વખતમાં ઘણા બધા મશરૂમ મોઢામાં મૂક્યા. વાહ, આટલા બધા મશરૂમ!